દેવના ડાયરે સિગોતર રમે.
તને પણ આવતી નહીં, હું કરું?
અમારી સંખ્યા ભરમાણી આપો. માં ભરમાણી રમે, માં તું સંસાર મે લીલુડા માંડવે ભરમાણી રમે. રૂપાનેરા ઘડે વાજા વાગે રે, પાટણ ઘડે વાજા વાગે.
મારા ભરવાડને રામ
એ ખમ્મા કે જે માં તું ખમ્મા કે જે, તારા ભરમાન ખમ્મા કે જે. મારી બ્રાહ્મણીઓ તો માતા જ્યારે ભલા માણસ રમતી હોય તો બ્રહ્માની સંઘા જેવા નામ. બાપો મારી રામસી ભવાની માતા ખમા તને બાપો. એ સંસાર રમે, સંઘા બ્રહ્માણી રમે, દેવના ડાયરે સંઘા રમે.
કરતો મારું સપનું પૂરું કરશે, ફેરણી જગમાં થશે. વેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. વેણી કેણી જોઈ દુનિયા કરશે રે. સોદીનો છે મોટો, સોનાની છે ઘડિયાળ, સોદીનો છે મોટો, મારી દેવીની વરસાવે ગુલાબી નોટો. રોણી સપનો રૂપિયો નથી કોઈ ખોટો, રોણી સપનો રૂપિયો નથી કોઈ ખોટો, મારી શક્તિ વરસાવે કનીજ ગુલાબી નોટો. મારી તારી મોજડી ચામડાની જીવડાઓ શક્તિ તારી મોજડી. એ તોય તારા ઋણ ના ચૂકવાય રે મારા ખેરની રે, ચામડાની જીવડાઓ શક્તિ તારી મોજડી.
અને ગોગાજી ભમરિયો ભાલુડો તેરે હાથ, ગોગાજી ભમરિયો ભાલુડો તોરે હાથ. ગોગો આ ગોગો જાયો રે બાલુ પ્રાણ મારે ગયો. અને ગોગાજી કાબરિયા ઘોડલીએ સવાર, ગોગાજી કાબરિયા ઘોડલીએ સવાર.
આવો આવો મારે મારે હમીર કકોને સંધના વાજાને દેવી દેવી આવો.
સભારો મારો ભરમાણીનો જય બોલજો. હે પંચો મારો ભરમાણીના રોમ રામ
ખમા તને મારી.
બોલો. આવજે આવજે મારા નાના બાલુડાના જરા ધણવા આવો ને માં માં હે ભુવાજીને ભુવાજીને કાઢી રમે સોની ચોકડી પાડો રે લોકોની નજરો નહીં લાગે. હે એમના એમના પરમણી માયા રે નજરો વારે રે લોકોની નજરો નહીં લાગે. આય આય ખમા મજા મા આશીર્વાદ આપજે. આજ તો તારા બાલુડા રમી રહ્યા છે માં. હે તને ફૂલડા વધાવે માં, રૂપિયા વધાવે, હે ચોખલીએ વધાવે મા. મા ખમાના આશીર્વાદ આપજે. માતાજીના ભુવાને નજર લાગી હોય, ભગવતીના આંગણા વધારે નજર વરાતી હોય ભુવાજી માથેથી. હે હા, કાળી મેસની તારે ચોકડી વાળા હોય એટલે લોકોની નજર વરાતી હોય બાપ. અને મારી ભગવતી જયારે બ્રહ્મણી રમતી હોય. હે એ જીતુ ભુવાન કાળી રે મેં સોની ચોકડી વાળો રે લોકોની નજરું નહીં લાગે. હે એમના એમના કંદુરિયા આવે ને કુડમી કુવાસી આવે ને નજરું વાળે રે લોકોની નજરું નહીં લાગે. હે એ દીપા ભુવન દીપેશ ભુવન કાળી રે મેં સોની ચોકડી વાળો રે લોકોની નજરું લાગશે.
એટલે ભાઈ ભુવાજી એમ કહેવા માંગે છે.
આમાં થોડો હાલો ને બાપ, સાઉન્ડ માસ્ટર, આમાં થોડું થોડું ઢીલું પડે, અવાજ જતો. માડી માડી જય જય બાપો, મારી હીરા મોતીની માતા મારી, તું તો ધર્મ કહેવાય હે? અને ધર્મ વગરનું નકમું સાહેબ. હે હે મા વેળે રમે વેળે વધાવે રમે મારી બ્રહ્માણી દેવી આજ વેળે રમે. એમાં ભાગ હરખો પડાણો નહીં ને એમાં ગાભાશું રહી ગયો માં. ખમા કે ખમા કે.
હે રમતી આવે માડી રમતી આવે, હે રમતી આવે માતું રમતી આવે, લીલુડા માંડવે દેવના ડાયરે રમતી આવે. હે મઢડે તારા મારી મઢડે તારા ડમર ડાક વાગે, મારી મઢડે તારા ડમર ડાક વાગે, મારી વિહતમાં માંડવે વેલાણા, મારી મઢડે તારા ડમર ડાક વાગે, મઢડે તારા ડમર ડાક વાગે. દીવા બળે હે કુલડી ગવાયા ઝવેરા, આ મઠમાં દીવા બળે. અને પછી દીવો કરી ગોતું તોય, આવો દીવો કરી ગોતું તોય, આવી માતા સોના મળે. હા, મારી કુલડીમાં, આ કુલડીમાં, એ કુલડી વાયા ઝવેરા, આ મઠમાં દીવા બળે. અને પછી દીવો કરી ગોતું તોય, આવી જો ચોય ના મળે. હે કુલડીમાં, વાહ કુલડીમાં, એ કુલડી વાયા ઝવેરા, આ મઠમાં દીવા બળે.
ઢોલે રે દે દે આએ.
એ મારે જાહુ માં વટવાળા રે પાણી જગમગ, હે મારે જાહુ કઈ વટ, હે ઓલા પાટણ પાટણ પાટણ, ઓલા પાટણ શેરની રે, હે મારે તાબુ પદમણી ના ના ના. One two three four.
હે ઓલા રંગ રંગ રંગ, ઓલા રંગ ઓલા રંગ પટોળા રે, હું તો લાવો મારે જાહો મેને કાચ કાચ. One two three. હે ઓલા રંગ મામા
હાલો હાલો ભાઈ,
મારી
એક માતા બોલું ભાઈ, મારા પરિવારના માણસો બધા એક થઈ જાય કમ્પ્લીટ તો વર્લ્ડ ટૂર કરાઈશ.
મામા, જય તારો માં,
માતા વર્લ્ડ ટૂર કરાવશે.
જય તારો માં,
ચાર ધામ નહીં, વર્લ્ડ ટૂર.
જય તારો માં.
ઓકે.
હે બીબડી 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 હો રમવાની વેળાથી
એ એ મારે પુરેલના વાગને વાહો.
બોલો ઓળખાણ આલો પેલા પ્રભુ બોલો, તેરા ધર્મરાજાની કસારીએ જઈને રામનો ઓર્ડર લેજે.
બોલને બોલને બોલે ના પૂર્વે જાય છે પાવડિયા વગાડો. એ ચિયા ઝાડવે તારો વાહો, ચિયા ગોમ તારે વાહો, તમારા નામ છે શું પાવડિયા વગાડ છે.
મામા
અમારી મારી લાડવાઈ દેવી.
હા હા, જે નામ બતાવો, નામ બતાવો, નામ બતાવો દાદા જાજમ બોલજો. એ જહો માં પરોણ રે મારે ઘરે ઉતારા કરતા જા.
આ પછી આ પછી યુટ્યુબમાં મેં કોણ?
હે ઉતારા નહીં કરું રે મઢાડે ભુવાજી જુએ તારી વાત.
બોલ મારી, બોલ બોલ, તારું નામ બોલ. તારું નામ બોલ મારી માં.
બોલજો રામ, બોલ રામ,
તું હાથી છે, બોલ નામ બોલ.
નામ બતાવો
હા,
મારી કોકને ખબર પડે.
લાવ દાણા લાવજો, દાણા લાવ.
રે મઢાડે ભુવાજી જોવે વા.
અમારા વિજયના ગોગા.
આ ભુવાજી ભુવાજી કલાડે જોવે મારી સિગોતર માની વા.
બોલ મારી, બોલ.
મળી જહુમાં પરોરલા રે મારે ઘરે, મળી મારે ઘરે નાવણ કરતા. હા,
નાવણ નહીં કરું રે મારા ભુવા જોવે વાટ. મારી બેન છે.
શું આલ્યું તું?
લોકો કાઢે છે મારી.
એ જીતુ, જીતુડા, એ જીતુ,
મારી બેન તું બોલ, મારી માં નામ કે તારું કે કોણની ઉત્તર મારી
નામ બતાય પેલા. નામ વગર કલમ ના હેડે માં.
નામ બોલ તો આઈ જાય બધું.
આ બધું એમ ના આઈડિયા કોઈ દાડો કલમ હોય ના આઈડિયા. નામ બતાવો. હા, નામ થી આકલે થી દેવ હેડે,
આ ભોપાલ શું?
દેવી આકલે થી હેડે. ભુવો હકારો કરે, દીરો હાકલે આવે.
છે વધાવો છે.
શેવાડી બોલ બોલ
હે પંચો, હું જવું માતાઈ.
બાપો બાપો.
વગાડ પાવડિયા વગાડ.
મારી ધુડિયા ઢોલીની મારી મનસાગર પાવાના મોડાની જહુ વેળા થઈ. બાપો દેવી બાપો,
મારે કે વેણ નાખતો પાઠમાં પાઠમાં પંચી નાખ.
તારો મહાચવજી
હા માં, આમાં મજા કે મારી, આમાં મજા. તારી કલમ આવી, મારી હોટની કલમ છે, તારી હોટની કલમ છે, કાંઈક બોલતી જા.
કેવું હોય તો કહેતી જાય, ખબર મજા.
હિમારે જાહુ છે વટવાળી રે ઓહો મા. સરોવર સરોવર પોણી વાસણ આભાર પાણી હે મા ભાર પાણી.
અને તમે સરોવર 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 મોહણી હોસર્યા ભરમણી હે મા. અને તમે રૂમ ઝુમર મહા નીસર્યા ભરમણી હે મા ભરમણી આય ભાઈ.
એ પાવડિયા, મારી સભાવાળાને પંચો ખૂબ ખમાન મજા. આ માંડવે વિના મજા, મારા સિગોતરના માંડવે ખૂબ મજા કહું.
જય તારો માં કમાય વા.
મારી બોન દીકરી કુંવાસી મારા ભાણિયાની અને એના સિવાયની ખમા નટુભાઈ, જેને જેને મારા માંડવામાં કાળી મજૂરી કરી નહીં કરી વિના ભલગામાં તો ખરા, ભલગામાં સિવાય બીજા કાળી મજૂરી કરી એને હવાઈ ખમા કહું. નટુભાઈ, વિના જો કદાચ આ સિગોતરે દોઢ આલ્યો હશે અને બ્રહ્મણીએ દોઢ આલ્યો હશે, વિનાભાઈ, જો કદાચ છે મારા વાહમાં કે મારા મંદિરમાં કદાચ છે તમે નાનો મોટો હેઠ ઢોર્યો હશે, બાહુભાઈ, મારા નામનો કદાચ છે હેઠ પાડ્યો હશે અને એ હેઠ કદાચ કીડી મકોડા.
મળી મળી. માનક ના માને મરતને માનવાની સિકોતર જગત પૂજક ના પૂજે મરતને પૂજવાની. અરે જગત મારા તિથિ મેળા મનમાં અડધી રાતે આંખ ન આહુ અખાજુ, અડધી રાતે આંખ ન આહુ લખવા સિકોતર આઈ, મારી સિકોતર આઈ.
ભાઈ હુરલના રૂપા રાવણની સિકોતર માતા દાદકાના દૂર મોતીની માતા.
મામા આવે.
ખૂબ મજા આવે, ખૂબ મજા. આ માંડવે ખૂબ મજા, ખૂબ હરખી રહી ભાઈ. તમારા પૂરું કાશિયા મોકલ્યું આજે તમારે ખવડાવ્યું છે એનો બદલો વાળી ભાઈ નટુભાઈ. ભલકામાં ખૂબ મજા, પણ કુમાસીએ મજા, પાવરિયા ખૂબ મજા.
મામા તારા આશીર્વાદ જુઓ.
આજ સિકોતર માતા ખૂબ હરખી રહી ભાઈ. મજા મજા ને મજા, ખૂબ મજા, ખૂબ મજા. લાલ.
ખૂબ મજા વિનુભાઈ, મજા, ખૂબ મજા.
એસી કોઈ અમને કોઈ સછેડે તો છડે છે, વાઘ જેવી માતા બેઠી ભવારે રે.
ભાઈ પાવૈયા,
માં
એટલે તમને કોઈ છંછેડે તો ન રહેવાના હતું.
હાચી માં.
તારી લાગણી શું ભાઈ?
અરે જગત મારતી મેળાનો મન માર, મારા આંખના આહુડા લખવા જો ગળે આઈ. મામા
પાવરિયા, ખૂબ મજા.
જય તારો તારા દેવના આશીર્વાદ.
તો રૂપા સિકોતર માતા છે ભાઈ, દાદકાના તીવ્ર મોતીની ભક્તિની માતા. ખૂબ મજા ભાઈ, ખૂબ મજા, ખૂબ હરખી રહી. પણ કુંવાસીએ મજા ભાઈ, કુંવાસીને ટવકે રમનારી માતા છું ભાઈ, વાલપુરાના લેમડે રમનારી માતા છું ભાઈ.
મામા બાપો બાપો. હેનવલખ પૂતળિયાનો ચંદરવો માનવ લખ પૂતળિયાનો ચંદરવો.
ભાઈ ખૂબ મજા, ખૂબ હરખી. ભાઈ નટુભાઈ, આ વાપરું છે એનું હવાયું કરી ખૂબ હરખી રહી છે ભાઈ.
હે ચાર શેડે ચાર હીરલા જડ્યા માં, ચાર શેડે ચાર રતન જડ્યા.
એ મારી બ્રહ્મણી, મારી વેદ, મારી જહુ, મારો હનુમાન હનુમાન ભાઈ, મારો એની હાજરીમાં ખૂબ મજા ભાઈ, ખૂબ મજા. પાણીથી પાતળા રહેજો ભાઈ. ભાઈ બલગામમાં એક ખાતડિયા થઈ જાવ.
એ મારી એને
ખૂબ સારું થશે ભાઈ, ખૂબ સારું થશે,
એ વખાણ્યો મારી વાલથી.
ખૂબ સારું થશે ભાઈ. પાણીથી પાતળા રહો. ખૂબ મજા, ખૂબ મજા, ખૂબ હરખી રહી છે ભાઈ પાવરિયા, ખૂબ મજા.
મળી આ ફુલેકાનો કુવાસીનો બધો ટાઈમ આલજે. હે હવારમાં તેતરો કેટલા ટાઈમે લેવો એનો ટાઈમ આલ મળી, અને કઈ કુવાસી કુવાસી ને તું હમે એનો લેખ આલ મળી. હા, એવો ચંદ્રમો ઓઢે મારી સિગોતર માં, ચંદ્રમો ઓઢે માં સિગોતર માં.
હે નવલખ પૂંદડી નાનો ચંદરમો.
આ માંડવે મજા, આ કટમે મજા, મેમને મજા, કુંવસી મજા, ગામે મજા, સદા મજા.
અરે મારી હોના રૂપાલી વેલ આ વેલડા હાથી મહાકો. અરે હાકો હાકો ખેતલિયા વીરા વેલ આ વેલડા હાથી મહાકો.
એ બલગમીઓ, આ વેળાએ તમારી માતા તમારે વિહત જહુ સિકોતર ખૂબ હસી હશે. દીવાના ભગવાન આવરિયા ખૂબ મજા કરે.
મામા જય તારો,
એ મારા રામ, મારો ઈશ્વર, મારો કહેવાતો હોય તમારી માતા કહેવાતી તો તો બધા વખત તું માતા નટુભાઈ ચાર નંબર દે દઉં ભલગમીઓ કે નમો તો દેવને નમજો તમારે.
જય જય.
હું દેવને નહીં તમને બીજાને ચાર નંબર દે દઉં અને નંબર દઉં તો મારું નામ દેરું નહીં આવડે.
મા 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 હા હા હા
એ પંચવારો સભાવરો બે માતાએ બાબરી એમ કીધું કેટલા.
મા મા ખમાય તને બાપ. મહાગલી આગળ દેવી મધ પાછલી રાતનો ગજર ભાગ્યો.
એ પંચવારો સભાવરો, હું વેળાની માતા આવી એટલે ફૂલ તો જાણા વેણ મારું બાવરિયા પાકું.
મળી મળી વેણ છે આમાં
હા તે ફૂલ તો પાકું
લાય મારી બીજો દાણો આવે.
એટલે ફૂલ એટલે તારા
ફૂલને કરી અમે કરીએ ફૂલ આલે તેમાં કરીએ છે મળી વેણ.
ફૂલ ના કરાય. શું કહું બાવરિયા, મારું કદાચ ભાગેલું મારો ભગવાન કદાચ લેવડે તો મારું બત્રીસની માતા હશું, કદાચ ખોટું થાવ તો મારું નામ દેવું નહીં આવડે.
હાથ કરું તો આવજે માતા,
એ દુહા કરીને જતા રહ્યા, પણ આ તમારા વસ્તાને ભોગવવા વારો આવ્યો કે લીટર તો તાણી જતા રહ્યા, તમારા વસ્તાને ભોગવવાનો વારો આવ્યો.
કરું તો આવજે.
પણ હજુ મારો ભગવાન નટુભાઈ કે હજુ ભેગું થવું હોય તમે કદમ એક ઉઠાવો, હું માતા તમારા એક એક રસ્તા ગોતી આવીશ. બાબુ કમા, હું સતી ધીરું આવ્યો લ્યા.
બાપો બાપો તેરા બાપો.
શું કહું લ્યા, શું કહું? હાલ હાલા કહું હાલા ખબર હે કે મને ખબર નહીં, પણ ના કહું તો મારું નામ ભાઈ કૃપાભાઈ ધીરું નહીં હાલ્યા. પણ હું શું કહું, કાલે કદમ તમે ભેગો થાઓ અને આને નમો કે તમારે ત્યાં હાથ લાંબો કરવા નહીં દઉં, જ્યાં તમારે ત્યાં નમવા નહીં દઉં બાવરિયા. પણ આ ભેગા થાઓ ને મારા પારે આવો ને જો કદાચ બાપરા બિચારા રહો તો મારું નામ સતી ધીરું નહીં પડે.
મળી મળી
મારી મારી ફેરોની લીલી સગનવાની વાડીમાં મારી દેવી રમે. વાહ વાહ સગન, વાહ વાહ. મારી તમારું સપનું પૂરું કરશે તમારી.